અને હળાહળ કળિયુગમાં બાપુ ધડો ધડા જેલના તાળા તોડ્યા છે. કેવું ભજન કર્યું છે મારા બાપ, આપણે કાંઈક જોવાની જરૂર છે મારી પાસે. થોડી થોડી તો હકો તમે બાપુ, કેવું ભજન કર્યું છે. જો તાળા લોઢાના તૂટી જતા હોય તો ભજન એનું કેવડું ભજન હશે. છેલ્લે સવારે બાબા બાપુ એની કહું તૂટે સબુ કાંઈક માયક કાંઈક માયક. ત્યારે બાપુ સબુમાં એમ કહે છે કે જુગ જુગ જોડી અમર રાખો મારા બાપ, બીજું કાંઈ જોતું નથી, મને ભેળી ને ભેળી રાખજો. આની વેદના કેવડી છે, આ વેદનાની વાત છે, પીડાની વાત છે. તમારે ને મારે હાકડીમાં આવો અને પછી હનુમાન ચાલીસા ચાલુ કરો તો કે હનુમાનને ખબર જ હોય બેટા મારા આખી જિંદગી બોલ્યો નથી, તારું કામ કરવા કોઈ આવે નહીં. આની પીડા હોવી જોઈએ, વેદના હોવી જોઈએ. સદગુરુ મહારાજની એક તમને રામાયણનો દાખલો આપું. શબરી માતંગ ઋષિ જેના ગુરુ, હાથ વર્ષની દીકરી, ભીલની દીકરી, અને કોઈ વેદનું, શાસ્ત્રનું, માણાનું, ગામમાં રહેવાનું કોઈ જ્ઞાન નહીં. અને ગુરુ મહારાજ એમ કે બેટા અહીં બેસી જા, વેલો મોડો રામ આવશે. રામ કોણ છે ઈ શબરીને ખબર નહોતી. રામ એટલે શું ઈ એને ખબર નહોતી. પણ એક જ શબ્દ બાપુ ગુરુનો પકડીને બેસી જાય, મારો ગુરુ બોલ્યો કે રામ અહીં આવશે. કેવો રામ છે એને ખબર નથી. રામ કોણ છે, ભગવાન છે કે માણસ છે કે જાનવર છે કે કેવું છે, એ શબરીને કાંઈ જ્ઞાન નથી. પણ એક જ શબ્દ પકડી અને બાપુ બેસી ગયો શબરી. અને સમય થયો અને ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું. શબરી વિચાર કરે, સિત્તેર વર્ષની બાપુ, સિત્તેર વર્ષ સુધી રાહ જોઈ. રોજ આંગણું વાળે, સાફસૂફ કરે, આમ ફૂલડા પાથરે અને રાહ જોઈને બે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાજ પડે કે આજ નો આવ્યો કઈ નહીં, કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાજ પડે કે આજ નો આવ્યો કઈ નહીં, કાલે આવશે. કેવડી ધારણા છે. છાતીના પતરા જેવા વાળ થઈ ગયા, આંખે દેખાય ઓછું, કાને સંભળાય ઓછું. અને રહી રહી વિચાર કરે કે મારા ગુરુએ કીધું છે કે રામ આવશે, પણ એ તો પૂછવાનું ભૂલી ગઈ કે રામ કયા રસ્તેથી આવશે, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, આવું જ મેં કાંઈ પૂછ્યું જ નથી. રામ નહીં આવે અને નહીં આવે એમ કે ત્યાં અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં. આવો બાપુ જો શબ્દ ઉપર ભરોસો હોય ને તો જ ગુરુ બનાવજો, નકર હું તો ના પડું એમ ના મારા. હવે અત્યારે ગુરુ પણ ચા ગોતવા દુકાન હોય એની ચા ગોતવા જાવ, હે આખા કપાળ રહી ગયા હોય, ઢીંગણ હોય ડેર ખાવા ને આપણે હાલ્યા જતા હોય, વાંયથી હાથ કરે, એ ભગવાન ખડા રે તેરા બેડા પાર કર્યું, તમે રોટલા આખો મંડીઓ ટેકો શું બેડા પાર કરો, મારે ક્યાં જાવું? બપોરે આપણે ખાઈને આમ હુતા હોય ને આમ ટેસ્ટ આમ ડેલી બેલી ઉઘાડી મૂકીને હાથી બાથી હાંકીને આવ્યો હોય ને તારે બરોબર આવે. દૂધ પુત્ર ને દીકરાને કોઠીએ જાજી જાહેર માનો અણ મૂસ ઉપર ને પૂંછ ઉપર પનો તેનો વાહો બહુ છે ને પાણીયારે હવા છે લાપસી ઝારજો. આજો હમીર રતનો દૂધો કરશન કેશવ લાલો આને પનોતી બહુ નડે, પણ તમને અત્યારે નડે એનું જ કંઈક કરો, અમને કઈ નડતી નથી. બે બાજરાના બડા દબાવીને હુતાય.
કાંઈ છે જ નહીં ભલા મને ક્યાં ગોતવાના, પણ ભજનના ભરોસે હાલ્યા જાઓ. તમને બાપુ ફાટલા લુગડામાં ધોળા લુગડામાં આંગળી પકડનારો જડી જશે, જેથી ભજન પાકે તેથી. ઈ શબરી કે છે મારા ગુરુ બોલે કોઈ દી ખોટું પડે નહીં. એમાં રામ ને લક્ષ્મણ બે જ્યારે સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા ને, ત્યારે શબરીનો જ્યાં પ્રદેશ આવ્યો ને, શબરીનો મલક આવ્યો ને, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ નીકળતો હતો. મહાપુરુષો એવું કહે છે કે એક જગ્યાએ તમારા સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલા ધરતીમાંથી અવાજ આવે ને દિવાલમાંથી અવાજ આવે, પ્રકૃતિ બદલી જાય. હવે એને સિત્તેર વર્ષ સુધી રામનું ભજન કર્યું છે, પ્રકૃતિ ન બદલાઈ જાય. ઝાડવાના પાનમાંથી રામ રામ અવાજ આવે, થડમાંથી આવે, હુકા પાનમાંથી આવે, હવામાંથી આવે, પ્રકૃતિ બદલાઈ ગઈ. લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ કયો મલક આવ્યો, અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, તો કે હા, તો કે આજ આપણે એક સંતને મળવા જવાનો છે. એ કે હામી ઝૂંપડી રહી ને એમાં એક ભીલડીની બાઈ મારા નામના જાપ કરે છે, તું જોતો અહીંયા શું કરે છે. અને એ લક્ષ્મણ ત્યાં ગયો, ચોથા આંસુ બાપુ આંખોમાંથી હાલ્યા જતા હતા. આમ નેચવા કરી કરીને જોતી હતી. મારા ગુરુએ કીધું છે રામ આવશે, મારા ગુરુએ કીધું છે રામ આવશે, કઈ બાજુથી આવશે? શેષ નાગનો અવતાર ને પરશુરામને પરસેવો વાળી દે એવો બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો ભાઈ શબરીની ભક્તિ જોઈ. અને શબરી બાપુ રોતી રોતી ગાતી હતી. શું ગાતી હતી? પછી જો આ ગાતી હોય, એને ગાતી હોય કે ન ગાતી હોય, પણ આવી વેદના કંઈક શબરીની આવી હતી. એટલે શબરી ગાય છે, ઠાકર મને તું મેલ માઠેલી, તું છો એકલનો બેલી, તારી રાહ જોઈને મેં જિંદગી કાઢી નાખી, મારા બાપ કેવડી તારે રાહ જોવરાવાની છે મને. કલા ઘેલાય મેં તારા કેવાય જપીએ તારા ઈજા, એ તારી હારે મારે જૂનો નાતો. આપણા બધા છે પણ આપણે ભૂલી ગયા. શબરી કહે છે મારે તારી હારે જૂનો નાતો છે, મારા બાપ તું જો ભેળો ન થતો આ માણાનો અવતાર ફોગટ વિયો જાય. તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી.
તું છો એકલનો બેલી. અત્યાર સુધી રામ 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 કર્યો અને હવે રામ નો આવે તો અમારે ક્યાં જવું? હવે બીજું ક્યાં ઘર ગોતવું? અરે મારા બાપ, શું સંતોની વેદના છે, શું એની પીડા છે. આ સંસારના સાગરમાં આપણા હોડા હાલ્યા જાય છે ને બાપુ, શબરી એને કહે છે, મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકનો. આખી દુનિયાના બાપુ આ વાણ છે ને સંસારના સાગરમાં મારા ને તમારા બધાયના હાલ્યા જાય છે. ઓલો કોરોના આવ્યો તો નો બધાના વચ્ચે ગલોટિયા થઈ ગયા. એ તો ઈ મારા નાથને લગામ હોપી દ્યો કે મારા બાપ તું જો હઈશું તો અમે કાંઠે પૂગવાના છે, બાકી અમારી તાકાત નથી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. એ અમારા વાણનો ખારવો બની એ પછી ઉતારજે ભવ પાર. ઠાકર મને, ઠાકર મને મેલમાં ઠેલી. મને તો એમ થાય કે આજ બાબુ તમે ને હું ભજન કરી છે ને એ તો માલિકો સ્વાર્થ છે, બાકી મને તો એમ થાય કે અત્યારે મારા બાપ આમ આમ આંખના પલકારે ઈશ્વર આવે, પણ આપણે કરવું જ નથી કઈ. દીકરા કાપ્યા, જેલમાં જ્યાં માથા કપાવીને ધડને હોળીએ ચડાવ્યા, તઈ ભેટો થયો. આપણે તો અત્યારે વાતમાં કાંઈ છે નહીં. એક તન મન ધનથી ગાના શિંગડાની અણી ઉપર રાયનો દાણો ઠેરાય એટલી વાર જો સુરતા ચોંટી જાય ને મારા બાપને આવવું પડે.